નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો પાલી ખોપોલી રાજ્ય ધોરીમાર્ગ ટ્રાફિક અને મુસાફરીની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ માર્ગ છે, પરંતુ ચોમાસા દરમિયાન આ ધોરીમાર્ગ આપત્તિજનક બની ગયો છે. નાગરિકોએ પાલી ખોપોલી રાજ્ય ધોરીમાર્ગ પર ખતરનાક અને જીવલેણ ખાડામાં વૃક્ષારોપણ કરીને પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો. તેમણે વિવિધ માહિતી લખેલા પ્લેકાર્ડ પકડીને વહીવટી તંત્રનું ધ્યાન દોર્યું અને પોતાનો અસંતોષ વ્યક્ત કર્યો. પાલી સુધાગઢ સંઘર્ષ સંસ્થા અને નાગરિકોએ પણ પાલી શહેર અને પાલી ખોપોલી રાજ્ય ધોરીમાર્ગમાં ખાડાઓ અંગે અરજીઓ અને વિરોધ દ્વારા વહીવટી તંત્રનું ધ્યાન આકર્ષિત કર્યું છે. જો આનાથી પણ ફરક નહીં પડે તો તેઓ ઉગ્ર વિરોધ શરૂ કરશે અને આ સમયે રસ્તો બ્લોક કરવામાં આવશે એમ નાગરિકોએ જણાવ્યું હતું. મનસે નેતા સંદીપ સાળુંખેએ થાણે શહેરમાં બેનરો લગાવ્યા છે, જેમાં તેમણે કહ્યું છે કે જો ધોરણ 1થી 5 સુધી હિન્દી લાગુ કરવાનો પ્રયાસ કરવામાં આવશે તો તેઓ દુકાનો નહીં, શાળાઓ બંધ કરાવશે. આ બેનરો થાણે શહેરમાં ચર્ચાનો વિષય બન્યા છે અને લોકોમાં આ અંગે મતભેદો છે. તો સંદીપ સાળુંખેના આ પગલાથી મનસેની ભૂમિકા સ્પષ્ટ થઈ રહી છે અને તેઓ પોતાનો મુદ્દો કહેવા માટે કોઈ પણ હદ સુધી જવા તૈયાર છે. કલ્યાણમાંથી એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. તો એક છોકરીએ એક પ્રખ્યાત કપડાના શોરૂમમાંથી લહેંગા ઘાઘરા ખરીદ્યો અને ખરીદ્યા પછી છોકરીને લહેંગો પસંદ ન આવ્યો અને તેનો મિત્ર સુમિત સયાની શોરૂમમાં ગયો અને પૈસા પાછા માંગ્યા. તો શોરૂમના માલિકે સ્પષ્ટ કહ્યું કે આપણે કપડાં બદલી શકીએ છીએ પણ પૈસા પાછા આપી શકતા નથી. તો સુમિતને આ વાત મંજૂર ન હતી. ગુસ્સામાં તેણે ખિસ્સામાંથી છરી કાઢી અને દુકાનમાંથી ખરીદેલો લહેંગો ફાડી નાખ્યો. આટલું જ નહીં, તેણે દુકાનદારને છરી બતાવીને ધમકી આપી કે જેમ તેને લહેંગા ફાડી નાખ્યો છે તેમ તે તેને પણ ફાડી નાખશે અને પૈસા પાછા આપવા માટે કહ્યું. તો આ સમગ્ર ઘટના શોરૂમમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ ગઈ હતી. પોલીસે ગુંડા સુમિત સયાનીની તાત્કાલિક ધરપકડ કરી લીધી હતી. સુમિત લહેંગા ખરીદનાર છોકરીનો ભાવિ પતિ હોવાનું કહેવાય છે. તો પોલીસ આ મામલાની તપાસ કરી રહી છે અને સંબંધિત કલમો હેઠળ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રાજ્યના સાંસ્કૃતિક મંત્રી અને રાયગઢ જિલ્લા સંચાર મંત્રી આશિષ શેલારનું આજે પેણ તાલુકાના હમરાપુર સ્થિત ગણેશ નગરી ખાતે રાયગઢ જિલ્લાના તમામ ગણેશ મૂર્તિ નિર્માતાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ હમરાપુર શહેરને ગણેશ મૂર્તિઓનું મુખ્ય ઘર માનવામાં આવે છે અને જ્યાં વિશ્વ વિખ્યાત ગણેશ મૂર્તિઓ બનાવવામાં આવે છે. ત્યારે પર્યાવરણને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે પ્લાસ્ટર ઓફ પેરિસ ગણેશ મૂર્તિઓ પર પ્રતિબંધ મૂક્યો હતો. જોકે ગણેશ મૂર્તિ નિર્માતાઓના સમર્થનમાં મજબૂત રીતે ઊભા રહીને પ્લાસ્ટર ઓફ પેરિસ મૂર્તિઓ પરનો પ્રતિબંધ હળવો કરવામાં આવ્યો હતો. તેથી આજે ગણેશ મૂર્તિ નિર્માતાઓ દ્વારા તેમનું જાહેરમાં સન્માન કરવામાં આવ્યું હતું. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, mumbai. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.